સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસના ચાલકો અત્યાર સુધી અનેક લોકોના જીવ સાથે રમત રમી ચૂક્યા છે, ત્યારે ફરી આવો જ એક અકસ્માતની ઘટનાને સિટી બસના ચાલકે અંજામ આપ્યો છે, જેમાં કિશોરીનું મોત નીપજતા ઉશ્કેરાયેલા લોકોએ બસના કાચ તોડી નાખ્યા છે. આપણે વાત કરી રહ્યા છીએ અમરોલી વિસ્તારની. સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસના કેટલાક બેફામ અને બેજવાબદાર ડ્રાઈવરો શહેરીજનોના જીવ સાથે રમત રમતા જરા પણ અચકાતા ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આવી જ એક ઘટના અમરોલીમાં બની હતી. અમરોલી વિસ્તારમાં બેફામ સિટી બસના ચાલકે એક ધોરણ 9માં ભણતી વિદ્યાર્થીને કચડી મારી હતી. વિદ્યાર્થીને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે તેનું કરુણ મોત નિપજવા પામ્યું છે. બનાવને લઈને ભેગા થયેલા લોકોએ રોષ સાથે સિટી બસના કાચ તોડી નાખ્યા હતા, તો લોકોએ અકસ્માતને અંજામ આપનારા બસ ચાલકને પણ પકડી પોલીસને સોંપ્યો હતો. ઉશ્કેરાયેલા લોકોએ અન્ય એક સિટી બસના પણ કાચ તોડી વિરોધ નોંધાવતા સિટી બસના ચાલકો બસ લઈ ભાગ્યા હતા. આમ સુરત મનપા સંચાલિત સિટી બસના ચાલકે સર્જેલ અકસ્માતને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. હાલ તો આશાસ્પદ વિદ્યાર્થીનું મોત થતાં પરિવાર પર આભ તૂટવા પામ્યું છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.